બેંકી ગયો તો બેંકીથી ભાઈ આપણે youtube no pelo pagar આવી ગયો. આમ જુઓ તમે ખાલી જોઈ લે, આ youtube no pelo pagar કહેતા હતા ને કેદી પગાર આવશે, કેદી પગાર આવશે. જો આમ જો ખાલી તમે આ એમ કે સીધું એક દ્વારકા જાય. ઓહો, કંઈક છે, કંઈક છે ભાઈ, કંઈક છે, કંઈક છે, જઈ લે વાં કંઈક છે, કંઈક છે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજનું લુક કંઈક આવું છે ભાઈ આપણું, જોઈ લે, દેખાય ફૂલ છપરી બાજીઓ. તો આજે હે ને ભાઈ વ્લોગમાં આગળ શું થવાનું છે શું નહીં કંઈ મને ખબર છે નહીં. વ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો એટલે ખબર પડી જાય. આજ જવાનું છે મારે ઝીણાવારી લગ્નમાં. પછી આગળ કેટલોક વ્લોગ બનાવી, કંઈ હું બનાવી, ક્યાં બનાવી કંઈ નક્કી નથી. તો વ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો એટલે ખબર પડી જાય. અને એની પહેલાં જવાનું છે ભાણવડ, મને મારા પપ્પા ભાણવડ મૂકી જાય. પછી ત્યાંથી છે ને મારે એકલાને જવાનું છે ઝીણાવારી. કેમાં જવાનું છે? સલામત સવારી એસટીમાં. તો હાલો, ગાડી તમારે ચલાવી કે હું ચલાવું?
તું આકલું ને દીકુ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
દીકુ દીકુ કરો ને ભાઈ, કોઈક બીજાની યાદ આવી જાય.
तुम्हें शर्म है कुछ?
તું આકલે તું
મારા કોને લાયસન્સ નથી અમારા ઘર.
કઈ ના હોય, ટાઈટ છે ને એ નડે લાયસન્સ કરતા.
તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયો હા અત્યારે ઝીણાવારી ગામે. અને ઝીણાવારી ગામમાં આવીએ ને ભાઈ પહેલી વસ્તુ તમને ખબર છે ગામમાં શું જોવા મળે યાર, સૂર્ય મંદિર. અત્યારે પહેલાં અહીંયા નથી જતા, પહેલાં આપણે જ્યાં છે ને એમાં ઓલું ભોયરું છે ને જોવા જવું છે. અને આજે અહીં લગ્ન છે અને પહોંચી ગયા છે. જા ભીખુ દાદા, અરે તમને જરાક ઇન્ટ્રોડક્શન કરાવ નાખું, તમારું ઇન્ટ્રોડક્શન કરાવ નાખું એમ કહો.
એમાં બહુ મજા
આ હે ને મારા દાદા હે, જોવો જઈ ઉંમર જોવો તમે ખાલી ઉંમર દાદા. ભાઈ વ્યવહારિક થાય તો કેવું પડે ને પછી કા.
થાય તો કેવું જ પડે ને.
પછી આ જીજુ મારા ભાઈ, આ જીજુ ભાઈ, બધે જીજુ જ છે આમ, બરોબર.
બધા જીજુ જ છે.
અને અટાણ બધે જાય છે હવે. હમણાં ક્યાં ભોયરું ક્યાં છે મેં જોયું નથી.
અહીંયા જ છે ભર્યું.
અહીંથી ભાઈ આપણે છે ને ભોયરાની સીડી છે. એ લોકલ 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 અહીંના જ છે લોકલ.
લોકલ આઈને કે ભાઈ જોવાનું થઈ ગયું.
જો આવું બધું છે અહીંયા. ઓ કેટલા છે? બે ચાર ને સો.
પોળો જ નથી ખાધો.
લોકલ લોકલ ભાઈ, અહીંના જ છે લોકલ હો.
આપણે મોટા પૂજા કરી જાય.
હમણાં બે દિવસે મારા બ્લોગમાં વધારે પૂરતા છે ને તમને ગલુડિયા જોવા જોતા હે.
मैं जानता हूं।
અહીંથી ભાઈ આપણે એની એન્ટ્રન્સ છે, જુઓ તમે પોઈન્ટ સિક્સમાં દેખાડું. જુઓ તમે આ રીતનું હે.
આમ અંદર હે, આમ અંદર બંધ કરી દીધા.
હા, અહીંયા તો બંધ કરી દીધું.
આમ જો કોઈ હે નહીં ને બાવ બાવ.
ના ના, પ્રયાગરાજ ગયા હોય ને, પ્રયાગરાજ ગયા હોય મહાકુંભમાં, આ અટાણ કોઈ ના હોય.
અહીં અહીં જાય છે.
આ એમ કે સીધું એક દ્વારકા જાય, તારો ફ્લેશ લાઇટમાં જો એક ગિરનારમાં જાય.
ને ગિરનારમાં
આ હું બેઠું નથી ને કઈ
પાણો હે.
જાતું થાય પણ હવે એમાં
હાલો દ્વારકા.
વિશાલ હે કઈ
અહીં જો ઘણા ફાટા પાડે.
ના હોય, જવાય છે.
બંધ કરી દીધા.
બંધ કરી દીધા ભાઈ.
સીલ મારી દીધી.
જો જાય ખાલી બોલો એમને. ઓહો, કંઈક છે, કંઈક છે ભાઈ, કંઈક છે, કંઈક છે, જઈ લે વાં કંઈક છે, કંઈક છે, જઈ લે, જઈ લે,
આ
मरना तेरे को डर नहीं लगता?
બાવા જેવું લાગુ.
કંઈક છે તા ખરી. એ અરે સીધા ગિરનાર.
એકાદો જુનાગઢ નીકળીએ, એકાદો દ્વારકા ઉપર.
વિશાલ ને ગુમ ગુમ
આમ અંદર મૂકી એવું હોય ને તો ખબર પડી જાય ક્યાં જાય. ક્યુટ ક્યુટ થજો. ના ના નહીં, કંઈ નુકસાની નહીં પહોંચાડશું તમને.
એવું કીધું લાગે.
મહાદેવનું મંદિર છે અહીંયા પૈકી લાગી આવી જરાક. અને અહીં જોયો નદી કિનારે ભાઈ બધું. ફ્લેશ લાઇટ ચાલુ છે, જરા બંધ કરી દો, નકર પોઈન્ટ સિક્સમાં નહીં દેખાય. હા, તો ભાઈ ઝીણાવારી ગામનો છે ને ઇતિહાસ બહુ જૂનો અને જાણીતો છે. અહીંયા છે ને એકાદું જૂનું પિક્ચર બનેલું છે. અને બીજી વાત કરીએ તો અહીંયા છે ને કૃષ્ણ ભગવાનના પગલાં છે, તમને બતાવું જરાક નહીં. ચારી અહીંયા અહીંયા આપણે આ શંકર બાપાનું મંદિર છે અને અહીંયા જ પગલાં છે. જો
આગળ પાછળ છે આમ.
જો
તો એ પાછળ હોય તો આ પગનું કેમ સેટિંગ થાય?
આ રીતના પગલાં,
તો એક જ પગનો આવે.
આ રીતના પગલાં છે ભાઈ.
આમ છે
ફાઇનલી આપણે જે દિવસની રાહ જોતા હતા કેટલા દિવસ થયા એ દિવસ આજે આવી ગયો છે ભાઈ. જમી અને હેને પાછા અહીં વાડી આવતો રહ્યો અને બેંકી ગયો હતો અને બેંકીથી ભાઈ આપણે youtube no pelo pagar આવી ગયો. આમ જુઓ તમે ખાલી જોઈ લે, આ youtube no pelo pagar. કહેતા હતા ને કેદી પગાર આવશે, કેદી પગાર આવશે. જો આમ જો ખાલી તમે દાદા કેમ પૈસા
વાતું પડ્યું ભાઈ.
બધા કહેતા હતા કે પૈસા આવતા નથી યુટ્યુબમાંથી, આજ ઉપાડી ગયો પેલો પગારો.
પેલો પગાર છે ને વાતું પડ્યું ભાઈ.
કેટલા હે ગણો થાય.
અટાણે ના ગણાય ભાઈ.
પછી આ હો વાળી કંઈક કહેતો હતો એ હો હે અને આ કંઈક પસા હે એમ કહેતો હતો. એટલો પગાર આવ્યો
સાત આઠ હજાર રહે કે વધારે?
વધારે.
વધારે
વધારે ઘણા.
દસ ને દસ વીસ, પછી આ હોય દસ ઈ થાય બસો વાળી, સો
હા હા
પાંચસો વાળી હોય ને બસો વાળી હોય તઈ પસાર થાય.
વીસ હજાર ભાઈ આવી ગયો પગાર.
આ આ એટલી પાંચસો વાળી હોય ને તઈ પસાર થાય.
આ પચાસ છે બસો વાળી.
પચાસ હજાર આ બરોબર, અને
દસ વીસ હજાર આ.
આ વીસ હજાર આ પચાસ સાઠ સિત્તેર હજાર
વીસ હજાર રૂપિયા એ
સિત્તેર હજાર થાય.
રૂપિયા આવ્યો પગાર.
પગાર નહીં, પેમેન્ટ કહેવાય.
એ આ શું આમાં કંઈક લખેલ છે,
કેલ્ક્યુલેટર માર લે.
Children bank of
of India.
मरना तेरे को डर नहीं लगता?
કેમ થઈ ગયો ભાઈ?
સ્કેમ થઈ ગયો.
કેમ કરી નાખ્યો એટીએમ મારે.
હા, મૂકી દે મૂકી દે, પછી દેખાડ્યા ને. તો ગાઈસ ફાઇનલી હેને લગ્ન કરી અને પાછો ઘરે આવતો રહ્યો હું આજે. અને હેને લગ્નના બે જ ભાઈ તમને સીન દેખાડ્યા, વધારે નહીં ઉતાર્યા કેમ કે મેં ઉતાર્યા જ નથી. અમુક માણસને ભાઈ ગમે, અમુક માણસ ન ગમે, થોડીક માણસની પ્રાઇવસી હોય ને ભાઈ. તો ઘરે પાછા આવતો રહ્યો હું અને અટાણે જોઈ લે, મારા મમ્મીને હે ને એ રીંગણા ઉતારે, કેમ કે કાલે એને જવાનું હે ને મારા મામાના ગામમાં, તો એના હાટું હે ને રીંગણા બધે જો ગોતે હે, પછી આ ફૂલકોબી ને એવું બધું બકાલું ગોતે હે, માંથી રોપ જો એ બધી વસ્તુ ગોતે હે, પછી લઈ જાય કાલ. એમ કે મારા મામાને ઘેર જાઉં ને તે બધી વસ્તુ ગોતે હે.
દડો કેમ છે કોબીન કવડ્યો હે?
હમ જોઈ લે કેમ હે. હાલો ભાઈ, હે ને હું કાલે કાલ રાતનો હે ને ભાઈ ત્રણ વાગ્યાનો ઉજાગરો હે, એટલે હુઈ જાઉં હે ફટાફટ અત્યારે. અને મળીએ તમને કાલે, નાય ફ્રેશ થઈ અને હુઈ જાઉં હે. જોઈ લે મસ્ત મજાનો સનસેટ કેમ હે. આજ તો ભાઈ ગામડાની ખૂબી છે, ત્યાં હું નથી જતો સિટીમાં. હાલો કાલે મળું તમને. બોલી ઓરેખ મને. અને ભાઈ યુટ્યુબને પેમેન્ટ વાળી વાત ખોટી હતી, એ નોટ નકલી છે જો દેખે. This is the Children's Bank of India, પૂરા પાંચસો રૂપિયા. ટીણીની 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 એ ખાઈમાં ખામાં ખાઈ જાય. તો બીજા દિવસના ગુડ મોર્નિંગ ગાઈસ, થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને કાલે હું લગ્નમાં હતો તો તમે આગલી ક્લિપોમાં જોયું હશે. અને હવે આજ છે ને ભાઈ આપણે આજના કામની કા વાત કરીએ ને તો પહેલાં તો આ ટ્રેક્ટરને બહાર કાઢવાનું છે, એને લુવાનું છે, સાફ કરવાનું છે, કેમ કે એ છે ને કેટલા દીથી એમને પડ્યું છે. અને ટ્રેક્ટરનો વિડીયો બનાવ ને એટલે એમાં વ્યૂ સારા આવે, એટલે પછી થોડોક મજા આવે ને તમને. હાલો તો એને ને ફટાફટ આપણે બહાર કાઢીને પહેલાં હું સંપલ પહેરતો આવું. અરે ગલું રઘુ હેઠો બેહી જા, હેઠો બેહી જા, હેઠો બેહી જા, બેહી જા હેઠો, સમજો, હેઠો બેહી જા, બેહી જા હેઠો, ફૂટેજ ખામાં જલ્દી કર, હેઠો બેહી જા, પછી વ્લોગ લાંબો થઈ જાય, હેઠો બેહી જા જલ્દી. હમણાં આવ્યો ને એટલે તમને ફટાફટ હમણાં ધાણા બતાવી દઉં, જુઓ તમે ખાલી કેવા મસ્ત મજાના થઈ ગયા હવે, હવે જોરદાર થઈ ગયા. મારા પપ્પા મારા મામાને ઘેરેથી આવતા રહ્યા, એ ગયા ત્યાં અહીંયા લાડવા લઈને આવ્યા હતા નથી, અને અટાણ જાય છે દહીણું ધરાવવા. હું જાઉં તમે ગયો તો ભૂકી લેવાની કહેજો.
હે, ઘર જ ના કરાય ખરેખર, ઘર જ ના કરાય.
હું કયો? હા, હું વાંધો?
હે, ઘણે ઘણે એ ઘણે ઘણે ઘુકાવે જ રાખે.
માર કરવાનું માર કરવાનું બાકી છે. તમારે ખર્ચો નડે કે હું?
આપણે ખર્ચો કોઈ ના નડે, પણ ઘણે ઘણે ઘુકાવે રાખે. આપણે વાં પૂગીએ ને જ્યાં ગામમાં, જો દુકાન દસ પંદર મિનિટ બેસીને ત્યાં ફોન આવે એ ક્યાં થવો, આપણે કંઈક દુકાન નહીં તો એ કે આમ કરી નાખું તેમ કરી નાખું, ઓલું કામ બાકી રહી ગયું, ઓલું રહી ગયું કે, એટલે એ વાંધો આવે કે.
હા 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 હા
હે
એમ કે ઘર ના કર્યું ને એને પૂછી આવજો. મારી મમ્મી એમ કહે તમે જવા દે, બીજું કઈ ના થાય આમાં. હું જરાક ઓલ ટ્રેક્ટર બહાર કાઢું હો, ઓલી વ્હીલી કરવી,
કા એ વિલી આપણે કઈ કરવું નથી હો.
ઓઝર કરવા મોળો.
હમ
હમણાં કે પટ છે ને એમને લઈ જાઓ, વ્યૂ સારા આવે એમાં.
ના, આપણે વ્યૂ નથી જોતા.
मरना तेरे को डर नहीं लगता?
માન મજા આવે ને એવા વ્યૂ એમાં ઠેકડા મારીને ટ્રેક્ટર ને એવું કરાય તરત ના આવે.
એવું ના હોય, એના ઉપર ના હોય વ્યૂ હે ને, તમારો કોન્ટેન્ટ હોય ને સારો એના ઉપર હોય. તમારો કાયમનો કોન્ટેન્ટ સારો હોય અંદર તો માણસ જોવે. તમારા દુકાનની અંદર માલ જ નબળો મળતો હોય તો કોણ જોવા, કોઈ લેવા જ ના. એ રીતનું હોય આમાં બધું. હા હા, કેટલા દી પછી પાછો એક સિલેપ મારી. અને ભાઈ તમે હજી આ વસ્તુ ના કરી હોય તો કરી નાખજો. જાય બીજું બટન આ દબી દેજો બટન, જાય એમ બટન જેવું આવતું હોય. આ એસ ને વિખાઈ ગયો, પાછો કરી નાખું. Subscribe to Mohit Gujarati vlog. ઓ હોય સીટ તો જો ભેરી કોઈ નહીં, ચલતા હે ચલતા હે. આ જોતા આ કોઈ ક્યાંક ન હોય નવું હોય. Let's start. ભાઈ આ ન્યૂ લેન્ડનો જે અવાજ છે ને એ જ મસ્તીનો છે. હાલો અડી જા હે નહીં અડે. અને ફટાફટ આપણે સાફ કરી નાખી, લૂઈ નાખી અને હેને જરાક આ ભર્યું નહીં ઓલું કરી નાખી. અને હજી એકવાર કરી દઉં, તમે હેને આ બટન ના દબવું હોય ને તો દબી દેજો. અને હેને ભાઈ ટ્રેક્ટરના સાધનની વાત કરીએ ને તો હજી છે ને અમે એક દાંતીનો ઓર્ડર કરી અને બનાવડાવી છે, મેં કલર માર્યો તો તમને ખબર હોય તો. અને બીજા છે ને ભાઈ એક સીપીઓ, પછી થાંભલા, થાંભલો હોય ને થાંભલો, એની ઉપરની ઘોડી અને એક પાવડો, એ ત્રણેયનો ઓર્ડર આપી દીધો છે. એટલે એ છે ને મહિના દીની અંદર આ ધાણા અમારે છે ને વઢાઈ જશે ને ત્યાં સુધી થઈ જશે બધું કમ્પ્લીટ. એટલે પછી છે ને ટ્રેક્ટરના બધા સાધન થઈ જશે અને રોટાવેટર છે ને એ આપણે ઓનલાઈન શક્તિમાનનું કે પછી મેસીઓનું ગમે એનું છે ને બુક કરી દે હું, પછી લઈ આવ્યું. કાં પછી હાવ સસ્તામાં જવું હોય તો મહાદેવનું લઈ આવ્યું નેવું હજારમાં. અને બાકી વાત કરીએ તો આજના વ્લોગ વિડીયોમાં છે ને ભાઈ એટલું જ રાખીએ. હવે છે ને મારા ટ્રેક્ટર જરાક સાફ કરવું છે ને પાછો નવો વ્લોગ વિડીયો ચાલુ કરવો છે. તો મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવો હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, ટાટા બાય.